કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ભણીશું આલ્કેનના રાસાયણિક ગુણધર્મ. કેવા? રાસાયણિક ગુણધર્મ. તો જોઈએ રાસાયણિક ગુણધર્મ નંબર 1. પહેલું ઓક્સિડેશન, સંપૂર્ણ ઓક્સિડેશન એટલે કે આપણે દહન કરીશું. હવાની એટલે કે ઓક્સિજનની હાજરીમાં ઝડપથી એનું દહન થશે એટલે ધુમાડા વગરની જ્યોતથી સળગે છે. એલિફેટિક હશે તો ધુમાડા વગરની જ્યોત આવશે અને એરોમેટિક હશે તો ધુમાડાવાળી જ્યોત આવશે. આ યાદ રાખજો. એલિફેટિકમાં ધુમાડા વગરની જ્યોત, એરોમેટિકમાં ધુમાડાવાળી. ચલો, એલિફેટિક હાઇડ્રોકાર્બન ધુમાડા વગરની જ્યોત, એરોમેટિક હાઇડ્રોકાર્બન ધુમાડાવાળી જ્યોત. આ યાદ રાખવું તમારે. એલિફેટિક ધુમાડા વગરની, એરોમેટિક જે છે ધુમાડાવાળી. તો ધુમાડા વગરની જ્યોતથી સળગે છે. દહન થાય મિત્રો, કોઈ પણ હાઇડ્રોકાર્બનનું દહન થાય, કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉષ્મા તો હોય જ. તો જોઈએ ઇક્વેશન. ચાલો આપણે લઈ લઈએ મિથેન CH4. ચાલો એનું મેં કરાવ્યું દહન. રેડી? તો શું આવશે? કાર્બન ડાયોક્સાઇડ, પાણી પ્લસ ઉષ્મા. હવે આપણે એને બેલેન્સ કરીશું. કાર્બન 1, કાર્બન 1, હાઇડ્રોજન 4, અહીંયા 2 છે, 2 2 4. ઓક્સિજન આ બાજુ 2 અને 2 4, આમાં કેટલા છે ભાઈ? 2, તો 2 2 4. ક્લિયર? હવે આમાં આલ્કેનનું સામાન્ય સૂત્ર CnH2n + 2, જ્યાં n is equal to તો 1 છે. Clear? n is equal to 1 છે, તો જ્યાં 1 છે ત્યાં આપણે n મૂકીશું. જે અહીંયા n મૂકેલો છે, n બરાબર 1, તો 1 + 1 is equal to 2, તો આવી ગયા 2. 2H2 એટલે 1 + 1. હવે આ 2 જે છે એના માટે આપણે જોઈશું. ચલો n બરાબર 1, તો 3 એકા 3 પ્લસ 1 બાય 2, આવી ગયો જવાબ 2. તો આ એનું કોમન ઇક્વેશન છે. કયું? CnH2n + 2, CnH2n + 2 હાઇડ્રોકાર્બન માટે, પ્લસ ઓક્સિજન કેટલા? તો 3n plus 1 by 2, carbon dioxide n times water n plus 1, n plus 1 H2O. તો આવી રીતે તમે મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન કોઈ પણ આપે, આનાથી તમે સોલ્વ કરી શકો છો. આ પ્રક્રિયાની અંદર ઉષ્મા ઉત્પન્ન થાય છે. જે પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થતી હોય એને આપણે કહીએ છીએ ઉષ્માક્ષેપક રિએક્શન. ઉષ્માક્ષેપક. તો ઉષ્માક્ષેપક પ્રક્રિયા હોય તો ડેલ્ટા એચની વેલ્યુ કેવી આવે? નેગેટિવ. તો નેગેટિવ આવ્યું, તે શું સાબિત કરે છે કે અહીંયા ઉષ્મા ઉત્પન્ન થાય છે, ઉષ્મા સાથે આપે છે. આથી એનો ઉપયોગ ઈંધણ તરીકે કરવામાં આવે છે. મિથેન ક્યાં? સીએનજીમાં. બ્યુટેન ક્યાં? એલપીજીમાં, જે આપણે પ્રસ્તાવનામાં જોયું છે અને તમને યાદ પણ હશે. ચાલો આગળ. હવે સંપૂર્ણ ઓક્સિડેશનને બદલે અપૂર્ણ ઓક્સિડેશન. સંપૂર્ણ ઓક્સિડેશનથી કાર્બન ડાયોક્સાઇડ, અપૂર્ણથી કાર્બન મોનોક્સાઇડ. સિમ્પલ. હવાના મર્યાદિત પ્રમાણથી કાર્બન મોનોક્સાઇડ અથવા કાર્બન બ્લેક મળે છે. જોઈએ તો જો છે મિથેન, એનું અપૂર્ણ દહન કરો, સીઓ અથવા કાર્બન બ્લેક. ઓકે, ચાલો બેલેન્સ છે, ચેક કરો. બે કાર્બન છે, બે કાર્બન છે, હાઇડ્રોજન 4 દુ ને 8, 4 દુ 8, ઓક્સિજન જો 4 ને 2 6, 3 દુ 6, બેલેન્સ છે. આમાં કાર્બન 1, કાર્બન 1, હાઇડ્રોજન 4, 2 દુ 4, ઓક્સિજન 2, ઓક્સિજન 2. ક્લિયર. Carbon black. મિત્રો, આજે કાર્બન બ્લેક જે છે એનો ઉપયોગ ક્યાં થાય? તો કાર્બન બ્લેકનો ઉપયોગ કાળી સાઈ, કાળા વર્ણકો, કાળા વર્ણકો. બીજું, રબરના વલ્કેનાઇઝેશન દરમિયાન ફિલર તરીકે, પછી પ્રિન્ટરની જે બ્લેક સાઈ છે એના માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. પોલિશ, કાળી પોલિશ માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. આ કોના ઉપયોગ થયા? કાર્બન બ્લેકના ઉપયોગો. ઓકે, ચાલો હવે ઉદ્દીપકીય ઓક્સિડેશન જોઈશું. કેવું? ઉદ્દીપકીય ઓક્સિડેશન. ઉદ્દીપકીય ઓક્સિડેશન એટલે શું? ઉદ્દીપકની હાજરીમાં ઓક્સિડેશન. તો આલ્કેનનું નિયંત્રિત પરિસ્થિતિમાં ઉદ્દીપકીય ઓક્સિડેશન દ્વારા આલ્કોહોલ, આલ્ડીહાઇડ મળે.
Alcohol, aldehyde. Okay, ચાલો જોઈએ. અને એસિડ પણ મળે, પણ ક્યારે એસિડ મળશે એ હું તમને સમજાવું. એ પહેલાં આલ્કોહોલ અને આલ્ડીહાઇડ જોઈશું. ઉદ્દીપક યાદ રાખો. જો આલ્કેન છે એનું કોપર ટ્યુબ અથવા તો લોખંડની જે ટ્યુબ છે, લાલ ચોળ કોપર અથવા લોખંડની tube, high temperature and pressure, high temperature and પ્રેશરે કરીએ તો શું મળ્યું અહીંયા? આજે શું મળે? મિથેનોલ એટલે આલ્કોહોલ. ક્યારે? જો કોપર ટ્યુબ લેવામાં આવે તો. હવે જો આપણે લાલ ચોળ કોપર અથવા લોખંડની ટ્યુબને બદલે ઉદ્દીપક ચેન્જ કરીએ, MO2O3, મોલિબ્ડેનમનો ઓક્સાઇડ લઈએ MO2O3, એમાં 543 કેલ્વિન તાપમાન, 100 વાતાવરણ દબાણે, તો શું બનશે? આલ્ડીહાઇડ. આ છે ફોર્માલ્ડીહાઇડ, આલ્ડીહાઇડ. ક્લિયર? અહીંયા શું બન્યો? આલ્કોહોલ. અહીંયા શું બને છે? આલ્ડીહાઇડ. આ તો સેમ જ છે ને, મિથેન મિથેન. તો ઉદ્દીપકીય ઓક્સિડેશન એટલે શું? તો કે નિયંત્રિત પરિસ્થિતિમાં ઉદ્દીપક દ્વારા ઓક્સિડેશન. પહેલાં મેં શું વાપરું? લોખંડ, લાલ ચોળ લોખંડ અથવા કોપરની tube, high temperature and pressure. Same એવી રીતે MO2O3 use કરીશ, 543 કેલ્વિન, 100 વાતાવરણ દબાણ, તો કોને બદલે શું મળે છે? તો કે આલ્કોહોલને બદલે આલ્ડીહાઇડ મળે છે. ચેન્જ ક્યાં છે? ઉદ્દીપક ચેન્જ, નિપજ ચેન્જ. ક્લિયર? ચાલો, એવી રીતે હવે જો આપણે MN એટલે કે આ વસ્તુ જો મેગ્નેશિયમ એસિટેટ, એસિટેટ કોને કહેવાય પહેલાં જોઈ લો. આને શું કહેવાય? Acetic acid. આને શું કહેવાય? Acetate ion, acetate ion. Okay, ચાલો હવે આવી રીતે આપણે આ ક્લિયર થઈ ગયું તમારું એસિટિક એસિડ અને એસિટેટ આયન. તો જો આ છે Mn+2, તો મેગ્નેશિયમ એસિટેટ લખાય આ રીતે ને. એનું હાઈ ટેમ્પરેચરે કરીશું તો એસિડ મળશે. ઓકે, તો જો આ હાઇડ્રોકાર્બન છે, આલ્કેન છે, એન ટાઈમ્સ મતલબ ફેટી એસિડ મેળવવા માટે આ ઉચ્ચતર મતલબ વધુ કાર્બન, કારણ કે ફેટી એસિડ માટે ઓછામાં ઓછા કાર્બનની સંખ્યા 12 હોવી જોઈએ મિત્રો. કેટલી હોવી જોઈએ? 12. ફેટી એસિડ જે છે એમાં કાર્બનની સંખ્યા જે છે એ 12થી 18 સુધીની હોય છે, તો ઓછામાં ઓછી 12 તો હોવી જ જોઈએ, એટલા માટે અહીંયા એન લખવામાં આવે છે. રેડી? ક્લિયર? તો શું બનશે? ફેટી એસિડ બનશે. તો યાદ રાખવા માટે કે ક્યારે આલ્કોહોલ બનશે, ક્યારે આલ્ડીહાઇડ બનશે અને ક્યારે એસિડ બનશે, તો તમારે યાદ રાખવા માટે ચાલો કોપરનું મોઢું મગનના રોકેટ જેવું. મગનનું રોકેટ એટલે શું? તો કે જો આપણે એમાં રોકેટ બનાવીશું. હવે જો આ એમએન છે રોકેટ, રેડી? તો યાદ શું રાખશું? કોપરનું મોઢું. કોનું મોઢું? કોપરનું મોઢું. ચલો આમાં શું લીધું હતું આપણે? MO2O3. તો કોપરનું મોઢું મગનના રોકેટ જેવું, કોપરનું મોઢું મગનના રોકેટ જેવું. આ લેવાથી આપણને શું મળ્યો હતો? આલ્કોહોલ. આનાથી શું મળશે? આલ્ડીહાઇડ. અને આમાંથી આપણને મળશે એસિડ, ફેટી એસિડ. ઓકે, તો યાદ રાખવા માટે એ તમારે જોવાનું છે. તો આ ક્લિયર થઈ ગયું. ચાલો નેક્સ્ટ મિત્રો, આલ્કેનનું ઓક્સિડેશન KMnO4 કે K2Cr2O7 વડે થશે નહીં. ફરીથી હાંસિયામાં નોટ્સ લખશું કે ભાઈ આલ્કેન મતલબ 1 ડિગ્રી 2 ડિગ્રી, મતલબ નોર્મલી સામાન્ય રીતે આલ્કેનનું ઓક્સિડેશન કોના વડે થશે નહીં? KMnO4 કે K2Cr2O7 વડે થશે નહીં.
તો અહીંયા કેમ થયું? શબ્દ વાંચો, તૃતીયક આલ્કેન છે એટલે થાય છે. છોકરાઓ, 1 2 નહીં, તૃતીયક. તો સમજાવો, આ જો કે આમાં આજે છે 3 ડિગ્રી હાઇડ્રોજન, આ કાર્બન બીજા કેટલા કાર્બન સાથે જોડાયેલો છે? 3. માટે આ કાર્બનને શું કહેવાય? 3 degree carbon. 3 degree carbon સાથે જોડાયેલા હાઇડ્રોજનને શું કહેવાય? 3 degree hydrogen. તો કે તૃતીયક આલ્કેનનું KMnO4 વડે ઓક્સિડેશન કેમ થાય છે? કારણ કે આ 3 ડિગ્રી છે તો એનું ઇઝીલી ઓક્સિડેશન થાય અને ત્યાં શું આવી જશે? ઓ, એટલે શું બનશે? તૃતીયક આલ્કોહોલ. શું આપી દે છે મિત્ર? તૃતીયક આલ્કોહોલ આપશે. ક્લિયર? આવે સામાન્ય રીતે ન થાય, પણ ક્યારે થાય? તૃતીયક હોય તો થશે. જો અહીંયા બીજું કોઈ હોતે, જેમ કે CH3 લઈ લેતે, CH2 CH3 લઈ લેતે તો નહીં થાય. એટલે આ પણ યાદ રાખવાનું છે. ક્લિયર? આ હતું શું? ઉદ્દીપકીય ઓક્સિડેશન. તો કઈ રીતે આપણે યાદ રાખ્યું છે? કોપરનું મોઢું મગનના રોકેટ જેવું. કેવું? કમીનોફોર. કમીનોફોર એટલે KMnO4, પણ KMnO4 બધા માટે નથી. KMnO4 માત્ર તૃતીયક આલ્કેન છે, એમાં જે 3 ડિગ્રી હાઇડ્રોજન છે એનું જ ઓક્સિડાઇઝ કરી અને એનું આલ્કોહોલમાં ટ્રાન્સફર કરે છે. ક્લિયર? આવું શું ધ્યાનમાં રાખજો. હવે જોઈશું વિસ્થાપન પ્રક્રિયા. એમાં જોઈએ આપણે હેલોજિનેશન રિએક્શન. તો એ આ તમારો પૂછાઈ ગયું છે JEE NEETની અંદર ક્વેશ્ચન કે ભાઈ આલ્કેનની હાલોજિનેશન વિસ્થાપન પ્રક્રિયા જે છે એ કઈ મિકેનિઝમ દ્વારા થાય છે? તો ત્રણ પ્રકારની મિકેનિઝમ આવે છે. એક કાર્બોકેટાયન, કાર્બોએનાઇન અને ફ્રી રેડિકલ્સ. ફ્રી રેડિકલ્સ એટલે શું? તો કે મુક્ત મૂલક. ફ્રી રેડિકલ્સ એટલે મુક્ત મૂલક. તો મુક્ત મૂલક દ્વારા થશે. તો આલ્કેનની વિસ્થાપન પ્રક્રિયા મુક્ત મૂલક ક્રિયાવિધિથી થાય છે. જોઈએ, આ જે છે CH4 એટલે શું? મિથેન. આપણે કરીશું એનું પહેલા ક્લોરિનેશન સૂર્યપ્રકાશની હાજરીમાં. તો સર્વપ્રથમ શું થશે? ક્લોરીન મુક્ત મૂલક બનશે. અને આ જે છે મિથાઇલ મુક્ત મૂલક આવશે, હાઇડ્રોજન મુક્ત મૂલક CH3Cl HCl. તો આને કહીશું આપણે મુક્ત મૂલક દ્વારા વિસ્થાપન પ્રક્રિયા. ઓકે, એમ તો આ ત્રણ સ્ટેપમાં હોય છે, પણ આપણે ખાલી એક જ સ્ટેપમાં મેં તમને બતાવી દીધું કે આ રીતે થાય છે. ચાલો, તો અહીંયા શું થયું એકચ્યુઅલી કે આમાંથી એક ક્લોરિન અહીંયા આવે, હાઇડ્રોજનનું વિસ્થાપન થાય છે, એટલે નામ આપી દીધું છે વિસ્થાપન પ્રક્રિયા. તો અહીંયા આપણે શું જોવાનું છે કે ભાઈ જ્યારે ક્લોરિન સાથે પ્રક્રિયા કરો છો તો એક ક્લોરિન અંદર એક એચ બાર, તો થઈ ગયું ક્લોરોમિથેન. સેમ એવી રીતે આગળ જઈશું. હવે CH3Cl આપણે લઈએ એનું ક્લોરિન સાથે, તો એક ક્લોરિન અંદર એક એચ બાર, તો CH2Cl2 dichloromethane. Same વસ્તુ પાછી લઈ લેશું, ત્યારે એક ક્લોરિન અંદર એક એચ બાર એટલે કે CHCl3 વત્તા HCl. ફરી પાછું લઈ લેશું, એક ક્લોરિન અંદર એક એચ બાર. હવે આગળ નહીં થાય, એચ છે નહીં. તો મિથેનનું ક્લોરિનેશન આપણે ચાર વાર કર્યું, ચાર હાઇડ્રોજન હતા. શું કરીએ છીએ? હા, તો હાઇડ્રોજન દૂર કરી ક્લોરિન એડ કરીએ છીએ, તો શું મળે છે? ક્લોરોમિથેન, ડાયક્લોરોમિથેન, ટ્રાયક્લોરોમિથેન, ટેટ્રાક્લોરોમિથેન. દીકરા, આને ક્લોરોફોર્મ પણ તમે કહો છો. શું કહેવાય આને? ક્લોરોફોર્મ. અને આને carbon tetrachloride, chloroform, carbon tetrachloride તરીકે પણ એને ઓળખવામાં આવે છે, એના સામાન્ય નામ છે. ક્લિયર? ચાલો, હવે આની અંદર જોઈએ મિત્રો, તો આ જે રિએક્શન છે ને એનો rate fluorine, chlorine, bromine, iodine, તો ફાસ્ટ રિએક્શન ફ્લોરિન આવે છે. સૌથી સ્લો રિએક્શન જે છે આયોડિન છે, પ્રતિવર્તી રિએક્શન હોય છે. ક્લિયર? અને હાઇડ્રોજન દૂર થવાનો જે ક્રમ છે, આ હાઇડ્રોજન દૂર થવાનો ક્રમ છે, એમાં ફાસ્ટ આવશે 3 ડિગ્રી, 2 ડિગ્રી અને 1 ડિગ્રી. 3 ડિગ્રી, 2 ડિગ્રી અને 1 ડિગ્રી. ક્લિયર? હવે જોઈશું સમઘટકીકરણ. મિત્રો, બિનશાખીય એટલે શાખા વગરના આલ્કેનને શાખીય આલ્કેનમાં ટ્રાન્સફર કરીએ એને કહે સમઘટકીકરણ. પણ એક AlCl3 અને HCl 523 kelvin તાપમાને પ્રક્રિયા કરો તો જો નોર્મલ બ્યુટેન એની AlCl3 plus HCl 523 kelvin તાપમાને રિએક્શન કરશો તો આ નોર્મલ બ્યુટેન જે છે એનું ટ્રાન્સફર કેમાં થઈ જશે? આઇસોબ્યુટેનમાં. એમાં ટ્રાન્સફર થઈ ગયું મિત્રો, નોર્મલ બ્યુટેનમાંથી આઇસોબ્યુટેન. 1 2 3 4, 1 2 3 4. આમાં જો 1 2 3 4, આ છે નોર્મલ બ્યુટેન થી આઇસોબ્યુટેન.
ક્યારે? જ્યારે એને AlCl3 plus HCl 523 kelvin તાપમાને ગરમ કરો છો ત્યારે આમાં કોઈ શાખા નથી, આમાં એક શાખાવાળું. પણ એવું પણ બની શકે, એક શાખા હોય તો બે શાખાવાળું પણ, એટલે એક શાખામાં શાખા બીજી તમે વધારી શકો છો. એ જોઈએ. હવે શાખીય આલ્કેનને વધુ શાખીય આલ્કેનમાં ટ્રાન્સફર કરીએ. જો એક શાખા છે, માંથી બે શાખા બનાવી દીધી. સેમ એ જ વસ્તુ, AlCl3 HCl 523 kelvin તાપમાન ગરમ કરશો એટલે કે એક સમઘટકનું બીજા સમઘટકમાં રૂપાંતર આપણે કરીએ છીએ. એક સમઘટકનું બીજા સમઘટકમાં રૂપાંતર, એને એટલે નામ શું પાડી દીધું છે? સમઘટકીકરણ. શું કહેવાય મિત્ર આને? સમઘટકીકરણ. જો 1, 2, 3, 4, 5 અને 6, 1, 2, 3, 4, 5 અને 6 સમઘટકો કોને કહેવાય એ તો આપણે ભણેલા જ છીએ કે જેના અણુસૂત્ર સમાન હોય, જેના અણુસૂત્ર સમાન છે. ક્લિયર? માત્ર એ લોકોની શું બદલાય છે? આ જો ગોઠવણી, આ બધા ચાર લાઇનમાં છે, આમાં એક શાખા છે, આમાં આવી રીતે ગોઠવાયેલું છે, એક બ્રાન્ચ, આમાં બે બ્રાન્ચ, એટલે એક સમઘટકનું બીજા સમઘટકમાં ટ્રાન્સફર, જેને આપણે શું કહીશું? સમઘટકીકરણ. ક્લિયર? કોની મદદથી થશે? AlCl3 plus HCl 523 kelvin તાપમાને. ચાલો હવે આવશે પાયરોલિસિસ, વિભંજન અને ઉષ્મીય વિઘટન. જ્યારે આલ્કેનને 500થી 700 ગરમ કરવામાં આવે છે ત્યારે વિઘટિત થઈને નીચા હાઇડ્રોકાર્બન, મિત્ર યાદ રાખજો, ઊંચામાંથી નીચા, નીચા હાઇડ્રોકાર્બન બનાવે છે. આ વિઘટનને શું કહેવાય? પાયરોલિસિસ, ક્રેકિંગ, ઇંગ્લિશમાં શું કહેવાય ને? ક્રેકિંગ, ક્રેક કરો. પેટ્રોલિયમ ઉદ્યોગમાં વિભંજન તરીકે ઓળખાય છે. પેટ્રોલમાં હોય તો એને વિભંજન કહેવાય. પાયરોલિસિસ, વિભંજન અથવા ઉષ્મીય વિઘટન. જોઈએ, જો CH4 છે, એને 1000 અંશ સેલ્સિયસ તાપમાને ગરમ કરશું તો આમાં તો છે જ નહીં, કાર્બન એક છૂટો પડશે, C plus H2. પણ ઇથેન છે, તેમાંથી હાઇડ્રોજન દૂર થશે અને બનાવશે ઇથિન. ઇથેનમાંથી ઇથિન 500 અંશ સેલ્સિયસ તાપમાને હવાની ગેરહાજરીમાં 1000 કાર્બન અલગ. ચલો આમાંથી હાઇડ્રોજન અલગ અને બની ગયો ઇથેનમાંથી ઇથિન. બીજું જુઓ પ્રોપેન, તો પ્રોપેનમાંથી પહેલાં આપણે હાઇડ્રોજન બહાર કાઢ્યાની રીતે, તો પ્રોપેનમાંથી હાઇડ્રોજન બહાર કાઢશું તો બનશે પ્રોપિન, પ્રોપેનમાંથી પ્રોપિન. અને ચલો આમાંથી એક કાર્બનવાળો હાઇડ્રોકાર્બન મિથેન બહાર, તો વધ્યા કેટલા કાર્બન? બે કાર્બન. CH3 ને એક H3 લઈ લીધો તો વધ્યું શું? તો કે ડબલ બોન્ડ, ઇથિન અને મિથેન.
તો શોર્ટકટની અંદર તમે આમાં શું જોયું કે આલ્કેન જે છે, એટલે કે વધુ કાર્બન ધરાવતા આલ્કેનમાંથી ઓછા કાર્બન ધરાવતો આલ્કેન પ્લસ હાઇડ્રોજન અને આલ્કિન. એનો અર્થ એવો થયો છે કે નોર્મલ બ્યુટેન આપણી પાસે છે, ઓકે, નોર્મલ બ્યુટેન છે, તો એમાંથી શું આવશે? 1 બ્યુટેન, 2 બ્યુટેન, પછી બ્યુટેન છે. તો કે હવે આપણે આ 1 બ્યુટેન, 2 બ્યુટેન બને ત્યારે શું નીકળતું હશે? હાઇડ્રોજન. ઓકે, કારણ કે 4 કાર્બન તો હાઇડ્રોજન જ નીકળવાનો છે. 3 વાળો એટલે જો પ્રોપીન હોય તો 3 ને 1 4, તો પ્રોપીન સાથે મિથેન આવશે, પ્રોપીન સાથે મિથેન આવશે. 1 બ્યુટીન, 2 બ્યુટીન સાથે હાઇડ્રોજન, પ્રોપીન સાથે કાર્બન તો સરખા, પ્રોપીન એટલે 3 ને 1 4, પ્રોપીન સાથે મિથેન. ચાલો, ત્યારબાદ અહીંયા જુઓ, Ethane, ethene, ethane, ethene, ethane અને ઇથિન, એક હાઇડ્રોકાર્બન એક આલ્કિન, થઈ ગયા 4. ક્લિયર? સમજ પડી ગઈ? આવી રીતે આવશે. અને શું કહે? ક્રેકિંગ. શું કહે આને? ક્રેકિંગ. નેક્સ્ટ, આ રિએક્શન પણ ફ્રી રેડિકલ્સ દ્વારા થાય છે. આ રિએક્શન પણ કોના દ્વારા થાય છે? ફ્રી રેડિકલ્સ દ્વારા. આલ્કેનનું વિસ્થાપન, આલ્કેનનું ક્રેકિંગ, આ બધી વસ્તુઓ મુક્ત મૂલકો દ્વારા થાય છે. કોના દ્વારા થાય છે? મુક્ત મૂલકો દ્વારા. ક્લિયર? ચલો મિત્રો, હવે નવો ટોપિક, ડિહાઇડ્રોજિનેશન, ચક્રીયકરણ, સાયકલાઇઝેશન, એરોમેટાઇઝેશન કોને કહેવાય? તો પહેલો શબ્દ જો ડી હાઇડ્રોજિનેશન અર્થાત હાઇડ્રોજન દૂર થવાની રિએક્શન. ફરીથી ડીહાઇડ્રોજિનેશન એટલે હાઇડ્રોજન દૂર થવું. આનો અર્થ શું થાય? -H2, hydrogen દૂર થશે. ચક્રીયકરણ નો અર્થ થાય સાયકલ બનશે, મુક્ત શૃંખલામાંથી સાયકલ બનવાની છે અને એરોમેટિક બંધારણ બનશે. એરોમેટિક એટલે શું? તો હ્યુકેલ્સના નિયમ મુજબ એમાં પાઈ ઇલેક્ટ્રોનની સંખ્યા 4n + 2 pi electron હશે. ક્લિયર? ચલો ચેક કરીએ. આમાં ઉચ્ચ આલ્કેન બિનશાખીય એટલે કે 6 કાર્બનથી ચાલુ કરીને 10 સુધી, જ્યારે એને બરાબર Al2O3 ઉપર CrMOV ના ઓક્સાઇડની હાજરીમાં 500 સેલ્સિયસ તાપમાને પ્રક્રિયા કરો તો એરોમેટિક હાઇડ્રોકાર્બન બને. For example normal hexane. Normal hexane એટલે શું?
4, 5 અને 6 નોર્મલ હેક્સેન. તો અહીંયા ધ્યાન આપો, આ પ્રક્રિયામાંથી હાઇડ્રોજન દૂર થયા, ડિહાઇડ્રોજિનેશન, મુક્ત શૃંખલાનું ચક્કર બન્યું, ચક્રીયકરણ. આ બેન્ઝીન છે C6H6, જેમાં 6 પાય ઇલેક્ટ્રોન છે, બરાબર? 6 પાય ઇલેક્ટ્રોન એટલે 4n plus 2 pi electron, માટે એરોમેટિક છે. ક્લિયર? બીજી વાત, આ તમે યાદ કેવી રીતે રાખશો? તો જો Al2O3 પર V, Cr અને MO, તો V Cr MO, V ઉપર V2O5, Cr2O3, MO2O3, 500. યાદ રાખવાની એક રીત છે, ચક્રીયકરણમાં યાદ રાખવા માટેની એક રીત છે. વીસીઆરનું મોઢું, વીસીઆર પહેલાં હતા ને, તમે અત્યારે તો નહીં જોયા હોય ને, વીસીઆર આવે, ઓકે. વીસીઆર ઓલો આપણે જેમ અત્યારે તમે પેન ડ્રાઈવ યુઝ કરો છો ને મિત્રો, એટલે તમને વીસીઆર શું છે તો કોઈ દિવસ ખબર નહીં હોય, પણ વીસીઆર આવે કે એની અંદર શું આવે છે? સીડી આવે, એ નાખવાનું, પછી એમાં આપણે પિક્ચર જોતા હતા. સીડી બી તમે કદાચ હવે જોઈ જ હશે, પણ ઇન ફ્યુચર એ સીડી શું છે એ કોઈને ખબર નહીં હોય, કંઈ વાંધો નહીં, ચલો એ જવા દો. તો આપણે વીસીઆર યાદ રાખો. વીસીઆરનું મોઢું મો, વીસીઆરનું મોં, વીસીઆરનું મોં ધોવાનો ચાર્જ 500 રૂપિયા. વીસીઆરનું મોં ધોવાનો ચાર્જ 500 રૂપિયા. દરેક ઉદ્દીપક યાદ, એ લોકોને ઓક્સાઇડ લેવાના. V2O5, Cr2O3, MO2O3 ક્યાં? તો કે એલ્યુમિના ઉપર. ચાર્જ કેટલો? 500. તો સાયકલાઇઝેશન થશે, બની ગયું બેન્ઝીન C6H6, આને કહેવાય બેન્ઝીન. અને શું કહેવાય? બેન્ઝીન, જે એરોમેટિક છે. 6 કાર્બન લીધા તો 6 કાર્બનનું સાયકલ બની ગઈ, મતલબ સાયકલાઇઝેશન થઈ ગયું, ચક્રીયકરણ. પણ આ જે બન્યું એ છે એરોમેટિક બંધારણ છે હ્યુકેલ્સના નિયમ મુજબ. નેક્સ્ટ, હવે હેપ્ટેન લઈએ. હેપ્ટેન એટલે 7, 5, 6 અને 7, 7 કાર્બન છે. તો ટોલ્યુઇન એટલે આ 6 કાર્બનને ઉપર 7 થઈ ગયા. બેન્ઝીનની ઉપર CH3ને આપણે ટોલ્યુઇન કહીએ છીએ. બેન્ઝીનની ઉપર CH3ને આપણે શું કહીએ છીએ? ટોલ્યુઇન. 6 એ બેન્ઝીન સાથે ટોલ્યુઇન આવી ગયું, 4H2, આમાં બી હાઇડ્રોજન દૂર થાય છે. આ પણ હ્યુકેલ્સના નિયમનું પાલન કરે છે, આ પણ એરોમેટિક છે. સેમ વસ્તુ મેં તમને હમણાં સમજાવી તે લેવાની છે. અને જો આપણે ઓક્ટેન લઈએ 8, તો ઝાયલિન બનશે. ઓર્થોઝાયલિન, મેટાઝાયલિન, પેરાઝાયલિન. તમને આમાં એક જ બતાવ્યું છે, તો તમને એ બતાવી દઉં.
મિત્ર, આ પોઝિશનને આપણે શું કહીએ છીએ? ઓર્થો અને meta para, ortho meta para. તો બંને નજીક નજીક છે, તો આની સાપેક્ષા શું થયું? ઓર્થો. એટલે આને કહીશું ઓર્થોઝાયલિન. જો અહીંયા હોતે તો મેટાઝાયલિન, અહીંયા લઈ લે તો પેરાઝાયલિન. એ પણ એકબીજાના સમઘટકો છે. તો તમે ઓ ઝાયલિન, એમ ઝાયલિન કે પી ઝાયલિન કોઈ બી તમે અહીંયા લખી શકો છો, +4H2. તો મિત્રો, આ શું થઈ ગયું? સાયકલાઇઝેશન. ઓકે, ચક્રીયકરણ. તો મિત્રો, અહીંયા ધ્યાન આપો, ખાસ નોંધ કઈ કે આપણે અહીંયા શું કર્યું? તો કે હેક્ઝેન લીધું, તો એમાંથી બેન્ઝીન બન્યું. હેપ્ટેન લીધું, ટોલ્યુઇન બન્યું. ઓક્ટેન લીધું, ઝાયલિન બન્યું. અને યાદ કઈ રીતે રાખવાનું? વીસીઆરનું મોઢું ધોવાનો ચાર્જ 500 રૂપિયા. થઈ ગયું ક્લિયર? Thank you મિત્રો, મજા આવી? બધું યાદ રાખો જે રીતે તમને કહું છે એ પ્રમાણે. ચાલો, હવે ત્યારે આપણે મળીશું નવા ટોપિકની અંદર.